નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં એક સમાચાર સામે આવ્યા છે કે વ્યારાના DYSP Nikita Shiroya anti corruption bureau દ્વારા લાંચ લેતા ઝડપાયા છે. તેઓ એટ્રોસિટીના કેસમાં અરેસ્ટ નહીં કરવા બદલ 1.5 લાખ રૂપિયાની લાંચ લેતા એસીબીના છટકામાં પકડાયા છે. એસીબીના છટકામાં ડીવાયએસપીની સાથે હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર ગામિત પણ લાંચ લેતા પકડાયા છે. તો હવે જાણીએ કે શું છે આખો મામલો. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. એન્ટી કરપ્શન બ્યુરો કે જેના દ્વારા હવે વ્યારાના જે ડીવાયએસપી છે નિકિતા શિરોયા તે 1.5 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે અને તેમની સાથે હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર ગામિત પણ લાંચ લેતા પકડાયા છે. વાત આખી એમ છે કે કાકરાપાર પોલીસ સ્ટેશનમાં 8 વ્યક્તિ હતા જેમની પર એટ્રોસિટી એક્ટ અને દહેજ પ્રતિબંધક ધારા મુજબનો જે ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે અને તેની તપાસ તે DYSP નિકિતા શિરોયા અને આ જે હેડ કોન્સ્ટેબલ છે તે તેની ત્યાં રાઇટર તરીકે ફરજ બજાવી રહ્યા હતા. પરંતુ હવે આ ગુનામાં જે 8 વ્યક્તિઓ છે તેમને અરેસ્ટ નહીં કરવાના બદલામાં, સાથે જ હેરાનગતિ નહીં કરવાના બદલામાં DYSP નિકિતા શિરોયાએ લગભગ 4 લાખ રૂપિયાની માંગણી ફરિયાદી પાસેથી કરી હતી લાંચ સ્વરૂપે. પરંતુ આ પછી રકઝકના અંતે આ રકમ જે છે તે 1.5 લાખ પર આવી ગયેલી હતી. પરંતુ આ પછી જે ફરિયાદી છે આ લાંચની રકમ આપવા માંગતા નહોતા અને તે પછી આ ફરિયાદીએ એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કર્યો હતો અને ફરિયાદ કરી હતી અને તે અંતર્ગત હવે એન્ટી કરપ્શન બ્યુરોએ છટકું ગોઠવ્યું હતું અને આ છટકા દરમિયાન હવે DYSP નિકિતા શિરોયા તે ઝડપી પાડવામાં આવ્યા છે 1.5 લાખ રૂપિયાની લાંચ લેતા અને તેમની સાથે જે હેડ કોન્સ્ટેબલ છે નરેન્દ્ર ગામિત તેમને પણ પકડી પાડવામાં આવ્યા છે. હવે દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આ જે છટકું છે DYSP નિકિતા શિરોયાને પકડવા માટેનું તે ACB દ્વારા કાકરાપાર પોલીસ સ્ટેશન નજીક એલએન્ડટી કોલોનીની બહાર જાહેર રસ્તા ઉપર ગોઠવવામાં આવ્યું હતું. કેમ કે નિકિતા શિરોયા તે ખાનગી ગાડી લઈને તે આ લાંચ સ્વીકારવા, જે 1.5 લાખ રૂપિયાની લાંચ છે તે સ્વીકારવા આવ્યા હતા અને સાથે જ પછી હવે એસીબીએ બેવ DYSP નિકિતા શિરોયા અને હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર ગામિતને રંગે હાથ લાંચ સ્વીકારતા પકડી પાડ્યા છે. આમ હવે આ નિકિતા શિરોયાના કેસ પરથી એક વસ્તુ સાફ છે કે શું વિદ્યાર્થીઓ સરકારી પરીક્ષા એટલે પાસ કરી રહ્યા છે કે સરકારી પરીક્ષા પછી તે ડેપ્યુટી કલેક્ટર બની જાય, DYSP બની જાય અને તે પછી તે લાખો રૂપિયાની આવી રીતે લાંચ સ્વીકારે?
આ ખૂબ મોટો પ્રશ્ન હવે સમાજની સામે ઉપસ્થિત થઈ રહ્યો છે. તો આમ હાલમાં સમાચાર છે કે DYSP Nikita Shiroya 1.5 lakh રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે અને આ લાંચ શેના બદલામાં માંગી હતી કે ભાઈ એટ્રોસિટી એક્ટ છે, સાથે જ જે દહેજ પ્રતિબંધક ધારો જે લગાવવામાં આવ્યો છે તેમાં જે આ જે ફરિયાદીઓ છે તેમને હેરાનગતિ કરવામાં ના આવે, સાથે જ અરેસ્ટ કરવામાં ના આવે. અને હવે આ આખા કેસમાં DYSP Nikita Shiroya અને હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર ગામિતની ધરપકડ કરવામાં આવી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.